ભવ્ય આયોજન કર્યું હતું શ્રી શ્રી એક હજાર આઠ શાંતિનાથ મહારાજ ની તેરની પુણ્યતિથિ સમગ્ર આયોજન કરાયું હતું અંકલેશ્વર જીઆઈડીસી ના ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે શ્રી શ્રી એક શાંતિનાથ મહારાજના પાવન આશીર્વાદથી તેમની તેરમી પુણ્યતિથિ નિમિત્તે ભજન સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે શ્રી શ્રી એક હજાર આઠ શાંતિનાથજી યુવક મંડળ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજસ્થાનના પ્રખ્યાત ભજનીક જોગભારતી અને ગીતા ગોસ્વામી દ્વારા તેમની આગવી શૈલીમાં ભજનની રમઝટ બોલાવતા લોકો ઝૂમી ઉઠ્યા હતા ધાર્મિક પ્રસંગે ભક્તિ ગીત કીર્તન તથા ભજનનું સુરીલું સંગીત સાંભળવા માટે અંકલેશ્વરમાં વસતા શ્રી શ્રી એક હજાર આઠ શાંતિનાથ શાંતિનાથજી મહારાજના હજારો શ્રદ્ધાળુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ભજન સંધ્યા નિહાળી ભક્તિ રસમાં તડબોડ બન્યા હતા